ધાંગધ્રા ખાતે પવિત્ર રમઝાન મહિનામાં મુસ્લિમ સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના મુસ્લિમ સમાજના મહિલા આગેવાન અનિશાબેન ચૌહાણ દ્વારા પવિત્ર રમઝાન મહિનામાં મોહમ્મદ પૈગંબર સાહેબના દીકરા એટલે કે જ્ઞાન અને શિક્ષણના અર્થને મુસ્લિમ સમાજની દીકરીઓ અને દીકરાઓમાં ઘર ઘર સુધી પહોંચાડવાની નેમ સાથે મુસ્લિમ સમાજની તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો આ સન્માન સમારોહ કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રે વિવિધ ફેકલ્ટીમાં પ્રગતિ કરનાર તમામ વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું મુસ્લિમ સમાજના આગેવાનો હુસેનભાઈ મંડલી ઇદ્રિશભાઈ બેલીમ મહેબૂબભાઈ જુણેજા વસીમભાઈ સૈયદ નવાઝભાઈ અનિશાબેન ચૌહાણ સહિત આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી શિક્ષણ ક્ષેત્રે બીએસસી માઇક્રો બાયોલોજી બીએસસી હોમ સાયન્સ અને આરોગ્ય ક્ષેત્રે તબીબીની પદવી મેળવનાર તમામ દીકરા દીકરીઓનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું સ્ટોરી દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ધાંગધ્રા મારું નામ ફકીર નાઝમીના હારુનસા દિવાન છે હું એસએફટી શિવશા મહિલા હોમ સાયન્સ કોલેજમાં મેં મારો અભ્યાસ છે એ પૂર્ણ કર્યો છે જેમાં મેં ગ્રેજ્યુએશનમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી પ્રથમ રેન્ક લાવી છું અને ચાર માર્ચ ઓગણીસ ચાર માર્ચ બે પચીસ ના રોજ કાર્યક્રમો નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મને મારી પદવી તથા ગોલ્ડ મેડલ આપવામાં આવ્યું અને આજે મને

પરંતુ મારા માતા પિતાએ જે કર્યું એના બદલે મને આજ યુનિવર્સિટીમાં હું ફર્સ્ટ રેન્ક લાવી અને જે એમને ખુશી આપી એનો મને ગૌરવ છે કે મે મારા માતા પિતાએ જે મારા પાછળ મહેનત કરી એ આજે સફળ થઈ હું મારી કોલેજમાં પચીસ વર્ષ પછી મારી કોલેજમાં મેડલ લાવી છું પચીસ વર્ષ પછી બીએસસીમાં અમારી કોલેજની છોકરીઓનો નંબર આવ્યો એટલે અમારા કોલેજમાં પણ એટલા બધા ખુશ થઈ ગયા હતા અને હું અમારા સમાજ માટે પણ કહેવા માંગુ છું કે અમારા સમાજની ઘણી બધી મહિલાઓ દ્વારા એવી સોચ રાખવામાં આવે છે કે ભણા તો કોણ નોકરી કરાવવાના છે અથવા તો ઘરના કામ જ કરવાના છે ને પરંતુ હું એ બધાને મેસેજ આપવા માંગુ છું કે એજ્યુકેશન તમે મેળવો તો એવું જરૂરી નથી કે તમે જો નોકરી મેળવો સારી એવી પદવી મેળવો સારા એવા પદે રહો તો જ તે સફળ છે પરંતુ તમે એજ્યુકેશન દ્વારા તમારા સમાજ તમારા ઘર અને તમે બીજી કોઈ નોકરી કરો કે ન કરો એક દીકરી તરીકે એક વહુ તરીકે તમારી ફરજ જ હોય છે તો તમે એજ્યુકેશન દ્વારા એને વધુ સારી રીતે કરી શકો એટલે આજે મને એવું થયું કે હું સફળ થઈ છું અને તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કાર્યક્રમનું તમે આયોજન કર્યું જેથી હું ભલે બીજી સફળ થઉં કે ન થઉં પરંતુ અમારી સમાજની છોકરીઓ મારાથી કદાચ પાંચ ઇન્સ્પાયર થઈ જશે અને એમને પ્રોત્સાહન થશે તો મારું ભણેલું આજે લેખે લાગી ગયું એવું મને લાગી રહ્યું છે થેન્ક યુ સો મચ મારું નામ ડોક્ટર અલ્ફિયા કાબદાર છે હું ડેન્ટિસ્ટ છું આજે સૌ પ્રથમ તો હું મુસ્લિમ સમાજનો આભાર માનીશ કે આજે એમનો જે મુસ્લિમ સમાજની દીકરીઓ અને દીકરાઓ છે એમનો સન્માન સમારંભ રાખ્યો હતો તો એમનો ખૂબ ખૂબ આભાર અને આ સન્માન થકી મુસ્લિમ સમાજના દીકરાઓ દીકરીઓને એટલી તો પ્રેરણા મળશે કે ના ભણવું જોઈએ અને હું બી એ જ પ્રેરણા આપીશ કે ના ભણવું જરૂરી છે જીવનમાં તમે ગમે તે વ્યવસાય કરો કે નોકરી કરો ધંધો કરો બધે ભણવાનું તો કામમાં આવવાનું જ છે એટલે હું એટલું જ કહીશ કે ભણો અને આગળ વધો